હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો જો આજે અમારા પાળિયાદ ગામમાં જો ટ્રાફિક જામ્યું છે, ખટારો બંધ થઈ ગયો છે. જો હા, અમારા રજીતભાઈનો ખટારો છે.
આપણો છે હો, આપણો.
તો હું તમને દેખાડું, જેસીબી પણ આવી ગયું છે એને કાઢવા માટે. અને આ જેસીબી આવી ગયું છે અને એના લીધે જો ટ્રાફિક જામ થયું. તમે પાછળ ખટારાની લાઈનો લાગી ગઈ છે, ખટારો ન નીકળે ત્યાં સુધી કાંઈ કામ થાય એવું નથી. જો અમારા ગામના બધા પણ આવી ગયા છે જોવા, એમને આવું જોયું નથી ને એટલા માટે કાઢવાનું ચાલુ કરી દીધું છે, પટ્ટો ભરાવાનું ચાલુ કરી દીધું છે. આ એક ટ્રકના લીધે મિત્રો કેટલું ટ્રાફિક જામ થયું છે જોવો તમે. ખટારાની લાઈનો લાગી ગઈ છે, ખેંચવાનું ચાલુ કરે છે, જોયું છે કેમ થાય છે. જેસીબી પણ આખું ઢહડાઈ જાય, જોવો તમે. જેસીબી ને પણ પરસેવો વળી જાય છે મિત્રો, કારણ કે ટ્રકમાં માલ જ એટલો વજનદાર ભરેલો છે. જેસીબી પણ આગળથી ઓછું થઈ થઈને પડે. અને આ અમારા બધા ગામના મહાનુભાવો, જેમને આવું ક્યારે જોયું નથી એટલે જોવા આવી ગયા છે બધા. જેસીબી વાળાને પરસેવો વળી ગયો. ટ્રકમાં ભીના માલના કારણે વજન છે. આ અમારા કાકા જો મોઢું નથી ધોયું અને આવી ગયા છે.
મોટું ધોવાનું નથી બે દી, ગાડી નો નીકળે.
અને આમાં આ હલવાનું એમાં તમને શું ખબર પડે તમે જોવા આવ્યા છો?
આ નદીના કાંઠે ડૂબી જાય એટલે હું જલ્દી આવ્યો છું.
છે એટલે ડૂબવા નથી દેવો.
હા, ફસાય ન જાય ગાડી.
હા હાલો, હા પણ જેસીબી વાળાને પરસેવો વળી ગયો, પણ અમારા કાકાને પરસેવો વળી ગયો.
મને તો જો પરસેવો વળે છે, ગરમી થાય છે ટાયર, એટલે આપણું જેસીબી જાય ને હું તો.
હા હા, જો આખું જેસીબી જેસીબી આખું ઢળીને વી આવે છે. જો બધી બાજુ ટ્રાફિક જામ. તો આ બાજુ પણ ટ્રાફિક જામ થઈ ગયું છે. થોડીક જગ્યા છે તો ફોર વ્હીલો નીકળે છે અહીંથી. જો અમારા ધોરિયા સાહેબ પણ આવી ગયા છે જોવા. અમે આ બાજુથી જોયું છે જેસીબી બળ કરે છે, અમે સીધું મૂક્યું છે, જોયું છે કેમ થાય છે. ગોકુળભાઈ પણ જોવા આવી ગયા છે, અમારે ગોવાળા છે.
હા, પણ જો પાળિયાદમાં આ દશા છે અત્યારે.
હા, આવી દિશા થાય પાળિયાદમાં જ્યારે અમારો મોટો પુલ બન્યો નથી અને જો આ નાના પુલની દિશા આવી થાય. સાધન તો હેરાન થતા થાય પણ માણસો પણ હેરાન થાય છે. આ જો એક ગાડીને કાઢવા આવ્યા હતા પણ બીજી ગાડી વાળાએ ધ્યાન ન રાખ્યું એટલે હલવાણી. આ ખાડો જોયો ન હોય ને અને ગીરી જાય. જોવો તમે, આ એકો વાળો માન માન નીકળ્યો. હા જો બીજા ભાઈ પણ, આ જો
ઓલ પર ટર્ન નાખીને લઈ લો ને.
જો ખબર હોય આ વગેરે આવી જાય મિત્રો, એટલે આવું થઈ જાય. તો હમણાં આ ભાઈ પાદરા આમાં જ ઉતરી જવાના હતા. જો પાદરા હમણાં આમાં આવી જતા ભાઈ. હા જો જેસીબી તો બળ કરતું નતું નીકળવાનું કારણ તમને ખબર છે, આ ખટારાના ડટા ચોંટી ગયા છે. જોવી એસટી ને નીકળવાનું કેમ થાય છે. એસટી વાળાએ બળ કર્યું છે એમ કે હાલવાનું સાહસ કર્યો છે એસટી વાળા, એને નીકળી ગયા છે, સહાયતાથી સરળતાથી નીકળી ગયા છે. તો મિત્રો લાગતું નથી કે આજે આ ટ્રક નીકળે અહીંથી, છતાંય આપણે ઘડીક ઊભા છીએ, હવે લાગતું નથી નીકળશે આ ટ્રક. તો સારું, આપણા આવા રોજ બરોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન.